દેવભૂમિ દ્વારકાના જામ ખંભાળિયા ખાતે પંડયા તથા મોટાણી પરિવાર દ્વારા અમાસ નિમિત્તે સેવા યજ્ઞ જામ ખંભાળિયા ખાતે યોજાયો, જે તારીખ ત્રીસ બાર બે હજાર ચોવીસને સોમવાર સોમવતી અમાસના રોજ શ્રી બ્રાન્ચ શાળા નંબર એક તથા રંગમોલ સ્કૂલમાં જીતેન્દ્રભાઈ પંડયા, ભાવિકભાઈ મોટાણી, સાહિલ રાયચુરા, યોગીરાજસિંહ જાડેજા, અનિલભાઈ રમાવત દ્વારા યોગદાન મળેલ હતું. જેના અનુસંધાને બટુક ભોજનમાં પૂરી, શાક, ગાંઠિયા અને સોનપાપડીનું ભોજન કરાવી પુણ્યનું ભાથું બાંધેલ હતું. આ સેવાના યજ્ઞમાં સાહિલ રાયચુરા તથા તેમની ટીમ કેવલ રાયચુરા, અશોકભાઈ સોલંકી, રમેશભાઈ મજેઠિયા, શિવમભાઈ પંડિત, ગૌતમભાઈ રોશિયા અને પ્રિયમત્રી દ્વારા આ સેવા યજ્ઞને પૂર્ણ કરેલ હતું. આ સેવા બદલ બંને સ્કૂલના શિક્ષકોએ સાહિલ રાયચુરા અને તેમની સમગ્ર ટીમનો આભાર વ્યક્ત કરેલ હતો. Bureau report, Sahil Raichura.
હું ગોંડલિયા પ્રેરણાબેન, બ્રાન્ચ શાળા નંબર એકમાં મદદનીશ શિક્ષિકા તરીકે ફરજ બજાવું છું. અમારી શાળામાં જે આ ભાવિકભાઈ મોટાણી છે, જીતેન્દ્રભાઈ પંડ્યા અને સાહિલભાઈ રાયચુરા તરફથી અવારનવાર બાળકોને શૈક્ષણિક કીટ આપતા હોય છે, તેમજ વિવિધ પ્રકારના નાસ્તા આપવા આવે છે. અને આજે સોમવતી અમાસ છે, તો અમાસના દિવસે અમારી શાળાના બધા જ બાળકોને સરસ મજાનું ભોજન આપ્યું. એમાં ગાંઠિયા, બટેકાનું શાક અને સોનપાપડી અને પૂરી જેવું સરસ મજાનું ભોજન આપ્યું અને બાળકો ખૂબ આનંદથી અને ઝાઝું બધું જમ્યા. અને આ લોકોનો જે આ ટીમ જમાડવા આવે છે અને વારે વારે અમારા બાળકોને પ્રોત્સાહિત કરે છે, એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.
આજ રોજ અમારી શાળા પીએમ શ્રી તાલુકા શાળા નંબર એકમાં આ મિત્રો મંડળ દ્વારા એક સેવા કાર્ય બટુક ભોજન સ્વરૂપે અમારા વિસ્તારમાં એકદમ સરકારી શાળા હોય અને મધ્યમ અને મજૂર વર્ગના બાળકો વધારે પડતા આવતા હોય તો એમને એક સેવા કાર્ય તરીકે બટુક ભોજન આજે સરસ મજાનું કર્યું. આવું સેવા કાર્ય આની અગાઉ પણ ઘણી વખત આ મિત્ર મંડળ દ્વારા કરવામાં આવ્યું છે, અવારનવાર કરે છે. અને આજે સોમવતી અમાસ જેવા પવિત્ર દિવસે આ સુંદર કાર્ય કર્યું તો અમારા બાળકો જમીને ખૂબ રાજી થયા અને આવા કાર્યો કરતા રહે અને એમને એવી પ્રેરણા મળે એવી શુભેચ્છા સાથે thank you.
Gau Mata Animal Care Charitable Trust, Ashok Solanki. અહીં રંગમોલ નિશાળની અંદર એકસો ને પિચોતેર જેવી સંખ્યા તેમજ તાલુકા પંચાયતની પાછળ સ્કૂલ છે, ત્યાં સાઠ છોકરાઓને બટુક ભોજન માટે આજે આ સેવાની અંદર જીતેન્દ્રભાઈ પંડ્યા, ભાવિકભાઈ મોટાણી, સાહિલભાઈ રાયચુરા, યોગીરાજસિંહ જાડેજા, અનિલભાઈ રામાવત અને આ સેવામાં ભાગરૂપે આવેલ છે એ વ્યક્તિઓ તેવામાં કેવલભાઈ રાયચુરા, ગૌતમભાઈ રોસિયા, રમેશભાઈ મજીઠિયા, શિવમ પંડિત, મેઘાવીબેન પંડ્યા, પ્રીતમભાઈ અત્રી. અને ક્યાંય પણ બટુક ભોજન કરાવવાનું હોય કે કાંઈ હોય તો જાણ કરજો. અને મોટા મોટું પૂજા એક આ કાર્ય આપણે સદભાવ કરી રહ્યા છો. સાહિલભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર. આવી નવી સેવામાં લાભ દેજો. સેવા કરવા માટે તત્પર છે. જય સિયારામ, જય ગૌ માતા.